નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓડ શહેરમાં શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે હિંડોળા મહોત્સવ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં બજારમાં આવેલ શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે ફૂલના હિંડોળા ભરવામાં આવ્યા. ઓડ શહેરમાં શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે હિંડોળા મહોત્સવ. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં બજારમાં આવેલ શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે ફૂલના હિંડોળા ભરવામાં આવ્યા. બહુ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોની ઉપસ્થિતિમાં ભજન આરતી કરવામાં આવી. ઠાકોરજીના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી. આજથી શ્રાવણ માસનો પહેલો સોમવાર હોવાથી વૈષ્ણવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા ઉત્સવ એટલે ભક્તો માટે ભગવાનના સામીપ્યનો લાવો. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તળ તક સાંપડે છે. આવો હિંડોળા ઉત્સવ દર વર્ષે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી મંદિરોમાં ઉજવાય છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાવો લઈ રહ્યા છે.